શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર અયોધ્યામાં શ્રી રામલલ્લા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવના આયોજન તથા પૂર્વ તૈયારી માટે ગિરનાર ઉપનગરમાં વિસ્તૃત બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ઘણા વર્ષોના સંઘર્ષ બાદ આપણા સૌના આરાધ્ય દેવ શ્રી રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થવા જઈ રહી છે, ત્યારે આ મહોત્સવની પૂર્વ તૈયારીને લઈ જુનાગઢ ભવનાથમાં આવેલ ગિરનાર ઉપનગર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બેઠક યોજાઈ હતી. આ તકે જિલ્લા સંઘ સંચાલક કુમનભાઈ ખૂંટ, ગિરનાર ઉપનગરના કાર્યવાહક હસમુખભાઈ પરમાર, સહકાર્યવાહક અમિતભાઈ જસાણી તેમજ વિશ્વ હિન્દુ પરિષદ મહામંત્રી જયેશભાઈ ખેસવાણી તેમજ સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે દરેક લોકોને ખબર છે કે 22 તારીખે ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠા અયોધ્યામાં થવાની છે. તો એ મૂર્તિ પ્રતિષ્ઠાનો પ્રભાવ આખા ભારતભરમાં પડે, આ ઉત્સવને છે એ દરેક લોકો ઉત્સવ તરીકે ઉજવે એ માટે આખા ભારતભરમાં ત્યાંથી આવેલા, અયોધ્યાથી આવેલા પૂજિત ચોખા એ અક્ષત છે એ દરેક ઘર સુધી નિમંત્રણ આપવા માટેના માધ્યમથી આપવામાં આવશે. આજે એ ઉપક્રમ નિમિત્તે ગિરનાર ઉપનગરની બેઠક કાર્યકર્તાઓની થઈ. એની અંદર બહેનો પણ મોટી સંખ્યામાં અને ભાઈઓ પણ મોટી સંખ્યામાં આ કાર્યક્રમને યશસ્વી બનાવવા માટે ભેગા થયા છીએ. ત્યારે એનું ખૂબ જ દક્ષતાથી આયોજન કરવામાં આવ્યું છે કે દરેક મહોલ્લાના દરેક ઘર સુધી આ નિમંત્રણ ભગવાન શ્રી રામના મંદિરનું જાય અને કોઈ પણ જાતના ભેદભાવ વગર બધા જ લોકો છે આ ઉત્સવમાં સામેલ થાય એવું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ અને સંઘ દ્વારા કરવામાં આવ્યું છે. તો આજે દરેક મંદિરે છે એ જે અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષતનો કળશ છે એ ત્યાં રહેશે. 22મી તારીખે 11 વાગે બધા જ લોકો પોતાની ઘરે આપેલા અક્ષત છે એ લઈ અને ફરીથી મંદિરમાં પધરાવવા માટે આવશે અને ત્યાં પણ અનેકવિધ કાર્યક્રમો જેવા કે ભગવાન શ્રી રામની ધૂન, હનુમાન ચાલીસા, કોઈ નાટકો વગેરે દ્વારા આ બધા વિવિધ કાર્યક્રમોથી ભગવાન શ્રી રામનો સંદેશ છે દરેક ઘર ઘરમાં જાય એવું એક આયોજન કરવામાં આવેલું છે. આ પ્રકારના આયોજન પૂરા ભારતમાં ભરમાં થયેલા છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.